જય ભોળેનાથ. તમને પણ મહાશિવરાત્રિની હાર્દિક શુભેચ્છાઓ. કહેવાય છે કે વર્ષની એક એવી રાત આવે છે જ્યારે સમય પણ થંભી જાય છે. આ જ પવિત્ર રાત્રિ છે જ્યારે મહાદેવ જાગે છે અને દરેક સાચા ભક્તની પુકાર સાંભળે છે. પરંતુ શું તમે જાણો છો આ રાતની અસલ કથા શું છે? ચાલો મહાશિવરાત્રિની તે દિવ્ય કથા સાંભળીએ. જય ભોળેનાથ. પ્રિય ભક્તો, આજની આ અલૌકિક, પવિત્ર અને દિવ્ય કથામાં આપનું સ્વાગત છે. આજે અમે તમને મહાશિવરાત્રિની તે મહાન કથા સંભળાવીશું જે માત્ર એક પર્વનું વર્ણન નથી, પરંતુ શિવતત્વ, ભક્તિ, મર્યાદા અને માનવ જીવનના કલ્યાણના રહસ્યને પોતાનામાં સમાવે છે. આ કથા આપણને શીખવે છે કે ભક્તિ માત્ર કર્મ નથી, પરંતુ સમજ, સંયમ અને શ્રદ્ધાનું સંગમ છે. તેથી આ પવિત્ર પ્રસંગને શાંત ચિત્ત, એકાગ્ર મન અને સાચી આસ્થા સાથે સાંભળવો. તો ચાલો ભગવાન શિવજીનું સ્મરણ કરીને આ દિવ્ય કથામાં પ્રવેશ કરીએ. પ્રિય ભક્તો, એક સમયની વાત છે. હિમાલયની પવિત્ર ગોદમાં આવેલા કૈલાસ પર્વત પર ભગવાન ભોળેનાથ આદિશક્તિ માતા પાર્વતી સાથે વિરાજમાન હતા. ચારે તરફ અલૌકિક શાંતિ હતી, વાયુ સ્થિર હતી, દિશાઓ મૌન હતી અને સમગ્ર વાતાવરણ તપ, ત્યાગ અને વૈરાગ્યથી આલોકિત હતું. એવું લાગતું હતું કે સમય પણ ત્યાં થંભીને ભગવાન શિવની તપસ્યામાં લીન થઈ ગયો હોય. એ જ શાંત અને ગંભીર ક્ષણમાં માતા પાર્વતીના હૃદયમાં એક ગહન જિજ્ઞાસા ઉદય પામી. આ જિજ્ઞાસા માત્ર તેમની વ્યક્તિગત નહોતી, પરંતુ તે પ્રશ્ન સમસ્ત માનવ સમાજના કલ્યાણ સાથે જોડાયેલો હતો. તેમના મનમાં ઉઠેલી આ ભાવના લોકકલ્યાણની ભાવનાથી ઓતપ્રોત હતી. અત્યંત શ્રદ્ધા, વિનમ્રતા અને વ્યાકુળતાથી માતા પાર્વતીએ ભગવાન શિવ તરફ દૃષ્ટિ કરી અને મધુર વાણીમાં કહ્યું, હે નાથ, આજે હું તમારા શ્રીમુખથી મહાશિવરાત્રિનું મહાત્મ્ય સાંભળવા ઈચ્છું છું. કૃપા કરીને એ પણ જણાવો કે શિવભક્તિ સાથે જોડાયેલી મર્યાદાઓનું વાસ્તવિક સ્વરૂપ શું છે, જેથી સંસાર સાચો માર્ગ સમજી શકે. માતા પાર્વતીના આ વચનો સાંભળીને ભગવાન શિવના મુખમંડળ પર કરુણા અને સૌમ્યતાથી ભરેલી મંદ મુસ્કાન ફરી અને માતા પાર્વતી તરફ જોઈને બોલ્યા, હે દેવી પાર્વતી, આજે તમે લોકકલ્યાણ માટે અત્યંત શ્રેષ્ઠ અને પવિત્ર પ્રશ્ન કર્યો છે. જે પુરુષ કે સ્ત્રી સાચા મન, અતૂટ શ્રદ્ધા અને પૂર્ણ ભક્તિથી મહાશિવરાત્રિની આ પવિત્ર કથાનું શ્રવણ કરે છે અને મારું સ્મરણ કરે છે, તેના અનેક જન્મોના પાપ નષ્ટ થઈ જાય છે. આ કથાનું શ્રવણ માત્રથી મનુષ્યના જીવનના દુઃખ, કષ્ટ અને બાધાઓ દૂર થઈ જાય છે, તેના હૃદયમાં શાંતિ વસે છે અને તેના પર મારી કૃપાદૃષ્ટિ હંમેશા રહે છે.
ભગવાન શિવના આ અમૃતમય વચનો સાંભળીને માતા પાર્વતી ભાવવિભોર થઈ ગઈ. તેમનું હૃદય શ્રદ્ધાથી ભરાઈ ગયું. તેમણે વિનમ્રતાથી હાથ જોડીને ભગવાન શિવને પ્રણામ કર્યા અને સંપૂર્ણ એકાગ્રતાથી તેમના દિવ્ય ઉપદેશને આગળ સાંભળવા તૈયાર થઈ ગઈ.
ત્યારે ભગવાન શિવ કથા વર્ણન કરતા બોલ્યા, હે ગિરિજે, પૂર્વકાળની વાત છે. દક્ષિણ દિશામાં ભદ્રવન નામનું એક ઘન અને વિશાળ વન હતું. તે વનમાં એક શિકારી રહેતો હતો, જેનું નામ કાળદૃષ્ટિ હતું. તેનો સ્વભાવ અત્યંત ક્રૂર અને નિર્દયી હતો. તેના હૃદયમાં દયાનું એક ટીપું પણ નહોતું. તે રોજ સવારે ઉઠીને વનમાં જતો અને ત્યાં હરણો તથા અન્ય નિર્દોષ પ્રાણીઓનો નિસ્સંકોચ વધ કરીને તેમને પોતાનો શિકાર બનાવતો. મિત્રો, ભગવાન શિવ આગળ કહે છે, હે દેવી, તે મૂઢ અને અસહાય જીવોને મારતી વખતે તેના મનમાં ન તો કોઈ ભય હતો અને ન તો કોઈ પશ્ચાતાપ. તે એટલો નિર્દય હતો કે વનમાર્ગથી આવતા જતા યાત્રીઓને પણ નહોતો છોડતો. તેમને લૂંટી લેતો અને જો કોઈ પથિક ધન આપવાનો ઇનકાર કરે તો તેને નિર્દયતાથી મૃત્યુના ઘાટ ઉતારી દેતો. તે દુરાચારી શિકારીએ પોતાના સમગ્ર જીવનમાં ક્યારેય કોઈ પુણ્ય કાર્ય નહોતું કર્યું. આમ પાપકર્મો કરતા કરતા તેનું જીવન વીતી રહ્યું હતું. પછી એક દિવસ મહાશિવરાત્રિનું પવિત્ર પર્વ આવી પહોંચ્યું. પરંતુ હે દેવી, તે શિકારી નાસ્તિક પ્રવૃત્તિનો હતો. તેના મનમાં ઈશ્વર પ્રત્યે કોઈ શ્રદ્ધા નહોતી. તેથી તે મહાશિવરાત્રિના વ્રત અને તેના મહત્વથી સંપૂર્ણ અજ્ઞાન હતો. એક દિવસ જ્યારે શિકારી કાળદૃષ્ટિ ઊંઘમાંથી જાગ્યો, ત્યારે તેની પત્ની અને વૃદ્ધ માતાપિતા ભૂખથી વ્યાકુળ થઈને તેની પાસે આવ્યા. ત્રણેયના ચહેરા પર દુર્બળતા સ્પષ્ટ દેખાતી હતી. તેઓ હાથ જોડીને વિનંતી કરતા બોલ્યા, હે કાળદૃષ્ટિ, અમને ખૂબ ભૂખ લાગી છે. કંઈક ખાવાની વ્યવસ્થા કરો, નહીં તો ભૂખથી અમારા પ્રાણ નીકળી જશે. પોતાની પત્ની અને માતાપિતાની દશા જોઈને શિકારી તરત ઊભો થયો અને ઝૂંપડીમાંથી પોતાનું ધનુષ બાણ લઈને પીવાના માટે એક પાત્રમાં પાણી ભરીને શિકારની શોધમાં જંગલ તરફ નીકળ્યો. મિત્રો, તે દિવસે શિકારી કાળદૃષ્ટિએ આખો દિવસ ભદ્રવનમાં શિકારની શોધ કરી, પરંતુ તેને ન તો કોઈ હરણ દેખાયું અને ન તો કોઈ અન્ય વન્ય પ્રાણી. તે ધનુષ હાથમાં લઈને જંગલમાં આમ તેમ ભટકતો રહ્યો, પરંતુ ભોજન માટે એક પણ જીવ તેની સામે ન આવ્યો. સમય વીતતો ગયો. ધીમે ધીમે સંધ્યા થવા લાગી. આકાશમાં ભગવાન સૂર્યદેવ પોતાની અંતિમ લાલીમાં વેરી રહ્યા હતા. આ દ્રશ્ય જોઈને શિકારીનું મન અત્યંત વ્યાકુળ થઈ ગયું. તે મનમાં ગભરાઈ ગયો અને વિચારવા લાગ્યો, આજે તો મને કોઈ શિકાર મળ્યો નથી. ઘરે મારી પત્ની અને માતાપિતા મારી રાહ જોઈ રહ્યા હશે. તેઓ બધા ભૂખથી પીડિત છે. જો હું આજે કંઈ ભોજન લઈને ન પાછો ફરું તો તેઓ ભૂખથી પોતાના પ્રાણ પણ ત્યાગી શકે છે.
આ વિચારોથી તેનું હૃદય બેચેન થઈ ગયું અને તેણે કોઈ પણ રીતે ભોજનની વ્યવસ્થા કરવાનો ઉપાય શોધવા લાગ્યો.
શિકારની શોધ કરતા કરતા તે વધુ અંદર જંગલમાં ગયો. ત્યારે તેની નજર એક સરળ અને શાંત સરોવર પર પડી. સરોવરને જોતા જ તેના મનમાં આશાનું કિરણ જાગ્યું. તે ત્યાં જ રોકાઈ ગયો અને મનમાં વિચારવા લાગ્યો કે કોઈને કોઈ પ્રાણી અહીં પાણી પીવા આવશે અને તે જ ક્ષણે હું તેના પર પ્રહાર કરીને શિકાર બનાવીશ અને ઘરે નહીં જઈને પરિવારની ભૂખ શાંત કરીશ. આવું નિશ્ચય કરીને વ્યાધ પાસના એક વિશાળ બિલ વૃક્ષ પર ચડી ગયો અને તેની શાખા પર બેસીને સરોવર તરફ એકટક નજર રાખીને શિકારની રાહ જોવા લાગ્યો. તેના મનમાં વારંવાર એ જ વિચાર આવતો હતો કે ક્યારે કોઈ પ્રાણી પાણી પીવા આવશે અને ક્યારે મને શિકાર કરવાની તક મળશે. મિત્રો, શિકારની રાહ જોતા જોતા સંધ્યા થઈ ગઈ. ઉધર ભગવાન સૂર્યદેવ અસ્તાચલ તરફ વધી રહ્યા હતા. આ જોઈને વ્યાધને ચિંતા સતાવા લાગી. પરંતુ બીજી તરફ સરોવર પર હજુ સુધી કોઈ પ્રાણી પાણી પીવા નહોતું આવ્યું. શિકારી કાળ દ્રષ્ટિ, ભૂખ અને તરસથી વ્યાકુળ થઈને એ જ બિલ વૃક્ષ પર બેઠો રહ્યો. થોડીવાર પછી રાત્રિનો પ્રથમ પહોર શરૂ થયો. તે જ સમયે સરોવરની નજીક એક હરણી ઉછળતી કૂદતી પાણી પીવા આવી પહોંચી. તે હરણીને જોતા જ શિકારીનું હૃદય આનંદથી ભરાઈ ગયું. તેણે તરત પોતાના તર્કશમાંથી એક બાણ કાઢ્યું, તેને ધનુષ પર ચઢાવ્યું અને પ્રત્યંચા ખેંચી લીધી. એ જ ક્ષણે તેના હાથમાંથી પાણીથી ભરેલું પાત્ર અને કેટલાક બિલપત્ર નીચે પડી ગયા. મિત્રો, જે વૃક્ષ પર તે શિકારી બેઠો હતો તેની નીચે જ જમીન પર એક અત્યંત પ્રાચીન શિવલિંગ સ્થાપિત હતો. જ્યારે તેના હાથમાંથી પાત્ર અને બિલપત્ર ફિસલ્યા તો તે સીધા તે શિવલિંગ પર જઈને પડ્યા. આ રીતે અજાણતા જ શિકારીની રાત્રિના પ્રથમ પહોરની શિવપૂજા પૂર્ણ થઈ ગઈ. તે પાણી અને બિલપત્રના અર્પણ માત્રથી તેના પૂર્વજન્મો અને વર્તમાન જીવનના અસંખ્ય પાપ તે જ ક્ષણે નષ્ટ થઈ ગયા. પરંતુ તેને તેનો તનિક પણ અહેસાસ નહોતો. ઉધર જેમ જેમ પાણીના પડવાની હળવી અવાજ સરોવરના કિનારે ગુંજી, હરણી ચોંકી ગઈ. તેણે સાવધાનીથી ઉપર તરફ નજર કરી. ત્યારે તેણે જોયું કે વૃક્ષ પર એક શિકારી બેઠો છે, જેણે ધનુષ પર બાણ ચઢાવીને તેની તરફ નિશાન સાધ્યું છે. આ દ્રશ્ય જોઈને હરણી ભયથી કાંપી ઉઠી. ગભરાયેલા સ્વરમાં તેણે શિકારીને કહ્યું, હે વ્યાધ, રોકાઈ જાઓ, કૃપા કરીને મને ન મારો. આવું કરવાથી તમને ભારે પાપ લાગશે. હરણીની આ કરુણ પુકાર સાંભળીને શિકારી જોરથી હસી પડ્યો. ઉપહાસભર્યા સ્વરમાં તેણે કહ્યું, હે હરણી, આજે મારા ઘરમાં બધા ભૂખથી તડપી રહ્યા છે. મારી પત્ની અને માતાપિતા ભોજનની રાહ જોઈ રહ્યા છે. તેથી હું તને મારીને ઘર લઈ જઈશ અને તેમની ભૂખ મિટાવીશ.
શિકારીના મુખમાંથી આ કઠોર વચન સાંભળીને હરણીનું હૃદય શોકથી ભરાઈ ગયું. તે મનમાં વિચારવા લાગી કે હવે મારી પાસે કોઈ માર્ગ નથી બચ્યો. હું આ સંકટમાંથી પોતાને કેવી રીતે બચાવું? આવું વિચારતા તેણે ફરી સાહસ જોડ્યું અને વિનયપૂર્વક શિકારીને કહ્યું, હે વ્યાધ, જો મારા માંસથી તમારા પરિવારની ભૂખ શાંત થાય તો તમે મારો શિકાર કરી લો. પરંતુ હે વ્યાધ, મારી એક વાત ધ્યાનથી સાંભળો. મને જવા દો, કારણ કે આ સમયે મારા નાના નાના બચ્ચા ભૂખથી વ્યાકુળ છે અને મારી રાહ જોઈ રહ્યા છે.
તમારા હાથે પ્રાણ ત્યાગ કરતા પહેલા હું માત્ર એટલું જ ઈચ્છું છું કે એકવાર તેમને મળી આવું અને તેમને તેમના પિતાની સુરક્ષામાં સોંપી દઉં. ત્યારબાદ હું સ્વયં પાછી આવીને તમારી સામે હાજર થઈ જઈશ. કૃપા કરીને મને આટલી તક આપો. હું તમને વચન આપું છું કે હું અવશ્ય પાછી આવીશ. આગળની કથા સંભળાવતા ભગવાન શિવ માતા પાર્વતીને કહે છે, હે દેવી, તે અસહાય હરણીની કરુણ પુકાર સાંભળીને તે કઠોર હૃદયવાળો વ્યાધ જોર જોરથી ઠહાકા મારીને હસવા લાગ્યો. તેને હરણીના વચનો પર તનિક પણ વિશ્વાસ ન હતો. તેણે ફરી ધનુષ પર બાણ ચઢાવ્યું અને તેની તરફ લક્ષ્ય સાધ્યું. એ જ ક્ષણે તેના પાસે રાખેલું પાણીનું પાત્ર ડોલ્યું અને તેની સાથે કેટલાક બીલપત્ર ફરી નીચે પડ્યા, જે સીધા તે પ્રાચીન શિવલિંગ પર જઈ પડ્યા. આ રીતે અજાણતા જ રાત્રિના બીજા પહોરની પણ પૂજા પૂર્ણ થઈ ગઈ. પરંતુ પાણી પડવાની અવાજ સરોવરના તટ પર ગૂંજતા જ તે હરણી ચોંકી ગઈ અને ઉપર જોયું. તેણે જોયું કે વૃક્ષની ડાળ પર એક શિકારી ધનુષ બાણ લઈને બેઠો છે. તેને જોતા જ તે ગભરાઈ ગઈ, પરંતુ ભય સાથે તેના મનમાં એક વિચિત્ર ભાવ પણ જાગ્યો. તે શિકારી તરફ જોઈને બોલી, હે વનચારી, આજે હું પોતાને અત્યંત સૌભાગ્યશાળી માનું છું, કારણ કે મને લાગે છે કે આજે મારું જીવન કોઈ મહાન ઉદ્દેશ્ય તરફ વધી રહ્યું છે. આટલું કહીને હરણીએ ભગવાન વિષ્ણુનું સ્મરણ કરીને અત્યંત ગંભીર અને સ્થિર સ્વરમાં કહ્યું, હે વ્યાધ, મારી વાત ધ્યાનપૂર્વક સાંભળો. જો મારા આ શરીરથી કોઈની તૃપ્તિ થાય તો મને કોઈ શોક નથી, પરંતુ હજુ મારો વધ ન કરો. મારા નાના નાના બચ્ચા ઘરે મારી રાહ જોઈ રહ્યા છે. તેઓ અસહાય છે અને મારી અનુપસ્થિતિમાં સુરક્ષિત ન રહી શકે. મને માત્ર આટલી તક આપો કે હું એકવાર જઈને તેમને તેમના પિતાના સંરક્ષણમાં સોંપી શકું. ત્યારબાદ હું સ્વયં પાછી આવીને તમારી સામે હાજર થઈ જઈશ. હું ધર્મની શપથ લઈને કહું છું કે જો હું મારા વચનથી ફરી જાઉં તો મને એ જ પાપ લાગે જે યજ્ઞની પવિત્ર અગ્નિને અપવિત્ર કરનાર બ્રાહ્મણને લાગે છે. એ જ પાપ મને લાગે જે પતિ જીવિત હોવા છતાં તેના ધર્મનો ત્યાગ કરનાર સ્ત્રીને લાગે છે. એ જ દોષ મને લાગે જે દેવતાનું અન્ન ગ્રહણ કરીને ઉસી દેવતાની નિંદા કરનાર વ્યક્તિને લાગે છે. અને એ જ પાપ મને લાગે જે માતા પિતા હોવા છતાં તેમનો તિરસ્કાર કરનાર સંતાનને લાગે છે. જો હું પાછી ન આવું તો મારા જીવનમાં અર્જિત સમસ્ત પુણ્ય તે જ ક્ષણે નષ્ટ થઈ જાય. મિત્રો, હરણીની બહેનના મુખમાંથી નીકળેલા આ કરુણ વચનોએ શિકારીના હૃદયને સ્પર્શ્યું. જે મનમાં અત્યાર સુધી કઠોરતા ભરી હતી ત્યાં ક્ષણભર માટે દયા જાગી ઉઠી. શિકારીએ ગંભીર સ્વરમાં કહ્યું, હે હરણી, ઠીક છે, તું પોતાના બચ્ચા પાસે જા, પરંતુ વાર ન કર, પાછી અવશ્ય આવજે.
શિકારીએ અનુમતિ આપતા હરણીની બહેને કૃતજ્ઞ ભાવથી સરોવરનું પાણી પીધું અને શીઘ્રતાથી પોતાના બચ્ચાને મળવા ત્યાંથી ચાલી ગઈ. ઇધર શિકારી એ જ વૃક્ષ પર બેઠો રહ્યો અને બંને હરણીઓના પાછા આવવાની રાહ જોતો રહ્યો. સમય વીતતો ગયો. રાત્રિનો બીજો પહોર પણ સમાપ્ત થયો અને હવે ત્રીજો પહોર શરૂ થઈ ગયો, પરંતુ અત્યાર સુધી કોઈ હરણી પાછી નહોતી આવી. આ વચ્ચે સરોવરના કિનારે હલચલ થઈ. શિકારીની નજર એક એવા હરણ પર પડી જે દેખાવમાં અત્યંત સ્વસ્થ અને બળશાળી હતું. તેને જોતાં જ શિકારીને લાગ્યું કે આજે પરિવાર માટે ભોજનનો પ્રબંધ થઈ જશે. તેણે ધીમેથી ધનુષ ઉઠાવ્યું અને પ્રત્યંચા પર તીર ચઢાવીને હરણ પર નિશાન સાધ્યું. પરંતુ એ જ ક્ષણે તેના હાથમાંથી કેટલીક પાણીની બૂંદો અને બીલપત્ર ફિસલીને નીચે પડ્યા અને તે પ્રાચીન શિવલિંગ પર જઈ પડ્યા. આ રીતે અજાણતા જ રાત્રિના ત્રીજા પહોરની શિવપૂજા પણ પૂર્ણ થઈ ગઈ. પરંતુ ઉપરથી પત્તા પડવાની આહટ સાંભળીને તે હરણ ચોંકી ઉઠ્યું. તેણે ઉપર જોયું તો વૃક્ષની ડાળ પર એક શિકારી ધનુષબાણ લઈને બેઠો દેખાયો. આ દૃશ્ય જોઈને તે ભયભીત થઈ ગયું અને કાંપતા સ્વરમાં બોલ્યું, હે વ્યાધ, તમે આ શું કરી રહ્યા છો? કૃપા કરીને રોકાઈ જાઓ. હરણની વાત સાંભળીને શિકારીએ ક્ષણભર માટે પોતાનો હાથ રોક્યો અને જવાબ આપ્યો, હે મૃગ, હું કોઈ ક્રૂરતાથી નહીં પરંતુ વિવશતાથી આ કરી રહ્યો છું. ઘરે મારા પોતાના ભૂખ્યા છે, તેથી મારે તમારો શિકાર કરવો પડી રહ્યો છે. ત્યારે હરણે વિનંતી કરતા વિનયપૂર્ણ સ્વરમાં કહ્યું, હે વ્યાધ, રોકાઈ જાઓ. કૃપા કરીને મારી એક વાત સાંભળો. જો તમે અહીં આવેલી મારી પત્ની અને તેની બહેનનો વધ કરી દીધો હોય તો વિલંબ વિના આ જ ક્ષણે મારા પણ પ્રાણ લઈ લો, કારણ કે તેમના વિના મારા માટે જીવિત રહેવું અશક્ય છે. જે રીતે તમારા માટે તમારો પરિવાર અત્યંત મહત્વનો છે, એ જ રીતે મારા માટે પણ મારો પરિવાર જ મારું સર્વસ્વ છે. જો તમે તેમને જીવનદાન આપ્યું હોય તો હું તમારો હૃદયપૂર્વક આભાર માનું છું. મને માત્ર આટલો સમય આપો કે હું એકવાર જઈને તેમને મળું. તેમને મળીને હું સ્વયં પાછો આવીને તમારી સામે હાજર થઈ જઈશ. હરણના મુખમાંથી આવા વચન સાંભળીને શિકારી અત્યંત આશ્ચર્યમાં પડી ગયો. તેના મનમાં આખી રાતની ઘટનાઓ એક એક કરીને ફરવા લાગી. થોડી ક્ષણો પછી તેણે કઠોર સ્વરમાં કહ્યું, હે મૃગ, તમારા પહેલાં તે બંને હરણીઓ પણ અહીં આવી હતી. તેમણે પણ આવા જ વચન આપ્યા હતા અને બચ્ચાનું બહાનું બનાવીને ચાલી ગઈ, પરંતુ અત્યાર સુધી પાછી નથી આવી. હવે તું પણ પોતાના પ્રાણાને સંકટમાં જોઈને જૂઠું બોલીને ચાલ્યો જઈશ અને પાછો નહીં આવે તો હું કોનો શિકાર કરું? મારો પરિવાર તો ભૂખથી જ મરી જશે.
શિકારીના ક્રોધપૂર્ણ વચનો સાંભળીને હરણ તનિક પણ વિચલિત ન થયું. તેણે શાંત પરંતુ દ્રઢ સ્વરમાં કહ્યું, હે વ્યાધ, હું જે કંઈ કહું છું તેને ધ્યાનપૂર્વક સાંભળો. હું ક્યારેય અસત્ય નથી બોલતો. આ સમસ્ત સંસાર વિશ્વાસ અને સત્યના આધારે જ ટકેલો છે. જે વ્યક્તિ જૂઠા વચન બોલે છે તેનું સમસ્ત પુણ્ય તે જ ક્ષણે નષ્ટ થઈ જાય છે. તેથી હે વ્યાધ, મારી પ્રાર્થના સ્વીકારો. જો હું પાછો ન આવું તો મને એ જ પાપ લાગે જે શિવરાત્રિ જેવા પવિત્ર વ્રતમાં ભોજન અને સહવાસ કરવાથી લાગે છે. એ જ પાપ મને લાગે છે જે અસત્ય બોલવાથી લાગે છે, અને એ જ પાપ મને લાગે છે જે કોઈ નિર્ધન અને અસહાય વ્યક્તિનું ધન બળપૂર્વક હડપ કરવાથી લાગે છે. જો હું મારા વચનથી ફરી જાઉં તો આ બધા પાપ મને લાગે. તે હરણના મુખમાંથી આવા શબ્દો સાંભળીને શિકારી ક્ષણભર માટે મૌન થઈ ગયો અને થોડીવાર પછી બોલ્યો, હે મૃગ, ઠીક છે, તું જા, પોતાની પત્નીને મળીને શીઘ્ર પાછો આવ. તે હરણ પણ પોતાના ઘર તરફ ચાલ્યું ગયું. હવે તે હરણ અને તેની પત્ની તથા બહેન ત્રણેય વચનબદ્ધ થઈ ચૂક્યા હતા. તેઓ ત્રણેય પોતાના ઘરે આવીને આપસમાં વાત કરવા લાગ્યા. સૌપ્રથમ હરણીએ વિનમ્ર સ્વરમાં કહ્યું, હે સ્વામી, તમારા વિના અમારા નાના નાના બચ્ચા કેવી રીતે જીવિત રહી શકશે? સૌપ્રથમ મેં જ તે વ્યાધને વચન આપ્યું છે, તેથી તે વચન નિભાવવા માટે માત્ર મને જ તેની પાસે જવું જોઈએ. તમે અને મારી બહેન અહીં રહીને બચ્ચાની સંભાળ લો. તેની આ વાત સાંભળીને હરણીની બહેને આગળ વધીને કહ્યું, હે બહેન, હું તારી સેવિકા છું. આજે મારો ધર્મ છે કે હું તારા સ્થાને જાઉં. તું અહીં રહીને બચ્ચાની રક્ષા કર. વ્યાધ પાસે મને જ જવું જોઈએ. બંનેની આ વાત સાંભળીને હરણ ગંભીર સ્વરમાં બોલ્યો, હે પ્રિયે, તમે બંને અહીં રોકાઈ જાઓ. બચ્ચાનું પાલનપોષણ માતા વિના શક્ય નથી. માતા સમાન તેમની રક્ષા કોઈ કરી શકતું નથી અને તેમને માતાના દૂધની પણ જરૂર છે. તેથી માત્ર મને જ તે વ્યાધ પાસે જવું જોઈએ. પોતાના પતિની આ વાત હરણીને સ્વીકાર્ય ન લાગી. તેણે કરુણ સ્વરમાં કહ્યું, સ્વામી, પતિ વિના સ્ત્રીનું જીવન વ્યર્થ થઈ જાય છે. તેના જીવનમાં માત્ર દુઃખ જ બાકી રહે છે. તેથી અમે તમારા વિના રહી શકતા નથી. જો તમે જશો તો અમે પણ તમારી સાથે જ જઈશું. આટલું કહીને હરણી અને તેની બહેન બંને હરણ સાથે વ્યાધ પાસે ચાલી નીકળી. તેમને જતા જોઈને તેમના નાના નાના બચ્ચા પણ તેમની પાછળ પાછળ ચાલવા લાગ્યા. ઉધર તે શિકારી એ જ વૃક્ષ પર બેઠો તેમની રાહ જોઈ રહ્યો હતો. થોડા જ સમયમાં હરણ પોતાની પત્ની અને બહેન સાથે તે જ સ્થાને પહોંચી ગયું. ત્રણેયને પોતાની સામે હાજર જોઈને શિકારી કાળદૃષ્ટિ અત્યંત પ્રસન્ન થયો. તેણે તરત તેમના બધાનો શિકાર કરવા માટે ધનુષ પર બાણ ચઢાવ્યું. એ જ ક્ષણે તેના હાથમાંથી ફરી થોડું પાણી અને કેટલાક બીલપત્ર નીચે પડ્યા, જે સીધા તે પ્રાચીન શિવલિંગ પર જઈ પડ્યા. આ રીતે અજાણતા જ રાત્રિના ચોથા પહોરની પણ શિવપૂજા સંપન્ન થઈ ગઈ.
ચોથા પહોરની પૂજા પૂર્ણ થતાં જ તે શિકારીના જીવનના સર્વ પાપ તે જ ક્ષણે નષ્ટ થઈ ગયા. અજાણતા જ તેણે મહાશિવરાત્રિનું પૂર્ણ વ્રત કરી લીધું હતું. જેમ જેમ આ પુણ્ય પૂર્ણ થયું, તેની અંદર સંચિત સમસ્ત નકારાત્મકતા બહાર નીકળી ગઈ. તેનું હૃદય શુદ્ધ થઈ ગયું, બુદ્ધિમાં પ્રકાશ ફેલાયો અને તેને દિવ્ય જ્ઞાનની અનુભૂતિ થવા લાગી. જે મનમાં પહેલાં માત્ર હિંસા અને ક્રૂરતાનો વાસ હતો, ત્યાં હવે ઈશ્વરીય ચેતના જાગી ઉઠી. તે મનમાં વિચારવા લાગ્યો, આ બધા મૃગ તો જ્ઞાનહીન પશુ યોનિમાં જન્મેલા છે, તો પણ ધન્ય છે, કારણ કે તેઓ પોતાના શરીરથી પણ પરોપકાર કરી રહ્યા છે. તેઓ સત્ય પર અડીગ છે અને પોતાના વચનનું પાલન કરી રહ્યા છે. અને હું? હું તો મહાપાપી છું. મેં જીવનભર માત્ર હિંસા કરી છે. રોજ જીવોનો વધ કર્યો, અનેક નિર્દોષ પ્રાણીઓ અને મનુષ્યોને કષ્ટ પહોંચાડ્યું. પરિવારના પાલનના નામે મેં પાપ જ બાપ કર્યા છે. મેં ક્યારેય પુણ્યનો માર્ગ અપનાવ્યો નથી. હવે મૃત્યુ પછી મારી શી ગતિ થશે? આ વિચારોથી તેનું હૃદય ભરાઈ આવ્યું. એ જ ક્ષણે તેણે પોતાના હાથનું ધનુષ જમીન પર ફેંકી દીધું અને હરણો તરફ જોઈને બોલ્યો, હે મૃગો, તમારી સત્યવાણી અને ધર્મનિષ્ઠાએ મારા હૃદયને પરિવર્તિત કરી દીધું છે. હું તમારાથી અત્યંત પ્રસન્ન છું. હવે હું ક્યારેય તમારો શિકાર નહીં કરું. તમે બધા નિર્ભય થઈને પોતાના ઘરે પાછા જાઓ. શિકારીના મુખમાંથી આવા વચન સાંભળીને બધા હરણ અત્યંત આનંદિત થઈ ઉઠ્યા. તેમણે કૃતજ્ઞ ભાવથી તેનો આભાર વ્યક્ત કર્યો અને ત્યાંથી પ્રસ્થાન કરવા લાગ્યા. એ જ ક્ષણે તે સ્થાને એક અદ્ભુત દિવ્ય પ્રકાશ પ્રગટ થયો અને તે પ્રકાશ સાથે ભગવાન શિવ પ્રગટ થયા. ભગવાન શિવને પોતાની સામે જોઈને તે શિકારી આશ્ચર્યથી સ્તબ્ધ રહી ગયો. તેને પોતાની આંખો પર વિશ્વાસ નહોતો આવતો. ભય અને ભક્તિથી ભરેલો તે જમીન પર પડી ગયો.
ત્યારે ભગવાન શિવે કરુણ સ્વરમાં કહ્યું, હે વ્યાધ, હું તારા આ વ્રત અને સત્યભાવથી અત્યંત પ્રસન્ન છું. તું મારાથી કોઈ પણ વરદાન માંગી શકે છે. આ સાંભળીને તે વ્યાધ ભગવાન શિવના ચરણોમાં નતમસ્તક થઈને બોલ્યો, હે પ્રભુ, આજે તમારા દર્શન પામીને હું કૃતાર્થ થઈ ગયો છું. હવે મને સંસારમાંથી કંઈ જોઈતું નથી. તમારા દર્શન માત્રથી જ મારા જીવનનું ઉદ્ધાર થઈ ગયું છે. હું પોતાને ધન્ય માનું છું. ત્યારે ભગવાન શિવે તેને વરદાન આપતા કહ્યું, હે વ્યાધ, હવે તું પાલમ રાજ્યમાં જઈને નિવાસ કર. ત્યાં દિવ્ય ભોગોનો ઉપભોગ કર અને પોતાના કુળનો વિસ્તાર કર. ભગવાન શિવની આજ્ઞા પામીને વ્યાધ કાળ દ્રષ્ટિએ શ્રદ્ધાથી તેમને પ્રણામ કર્યા અને ત્યાંથી પ્રસ્થાન કર્યું. એ જ સમયે તે બધા મૃગ પણ ભગવાન શિવના દર્શનથી મૃગયોનિથી મુક્ત થઈ ગયા અને ભગવાન શ્રી હરિના ચરણોમાં લીન થઈ ગયા. તત્પશ્ચાત તે સ્થાને દિવ્ય પ્રકાશ ફેલાયો અને ભગવાન શિવ અંતર્ધાન થઈ ગયા.
મિત્રો, આગળ ભગવાન શિવ માતા પાર્વતીને કહે છે, હે દેવી, જે મનુષ્ય જાણે અજાણે મહાશિવરાત્રિનું વ્રત કરે છે તેનો હું હંમેશા ઉદ્ધાર કરું છું અને તેને સમસ્ત પાપોથી મુક્તિ મળી જાય છે. આગળ ભગવાન શિવ કહે છે, હે દેવી, આ રીતે આજની આ કથા સમાપ્ત થઈ. આ પ્રસંગ સાંભળ્યા પછી તમે મહાશિવરાત્રિ વ્રતનું મહાત્મ્ય જાણી લીધું હશે. ત્યારે માતા પાર્વતી કહે છે, હે નાથ, તમે હજુ મારા બીજા પ્રશ્નનો ઉત્તર આપ્યો નથી. મારો બીજો પ્રશ્ન એ છે કે કઈ સ્ત્રીઓને શિવલિંગ પર પાણી ન ચઢાવવું જોઈએ? જો તેઓ એવું કરે તો તેમને કયું પાપ લાગે છે? માતા પાર્વતીના આ પ્રશ્નનો ઉત્તર આપતા શિવજી બોલ્યા, હે દેવી, તમારો આ પ્રશ્ન પણ અત્યંત ગૂઢ અને લોક કલ્યાણ સાથે જોડાયેલો છે. શિવ ભક્તિમાં ભાવના પ્રધાન છે, પરંતુ શાસ્ત્રોએ કેટલીક મર્યાદાઓ પણ નિર્ધારિત કરી છે. તેમનું જ્ઞાન દરેક સ્ત્રી માટે જરૂરી છે. શિવલિંગ પર પાણી અર્પણ કરવાના વિષયમાં પણ કેટલાક નિયમો કહેવાયા છે, જેને સમજવા અને માનવા જોઈએ. હે દેવી, જે સ્ત્રીઓ પોતાના પતિ સાથે દ્વેષ, અહંકાર કે છલનાના ભાવથી વિમુખ થઈને પૂજા કરે છે, તેમના દ્વારા કરાયેલો જળ અભિષેક ફળ આપતો નથી. જે સ્ત્રીઓ અસત્ય, કપટ અને વ્યભિચારના માર્ગે ચાલે છે અને પશ્ચાતાપ વિના શિવલિંગ પર પાણી અર્પિત કરે છે, તેમને તે કર્મનું પુણ્ય મળતું નથી, પરંતુ તેમના પાપ વધુ પ્રગટ થાય છે. જે સ્ત્રીઓ પોતાના માતા-પિતા કે સાસ સસુરનો અપમાન કરે છે, તેમના પ્રત્યે મનમાં દ્વેષ રાખે છે અને ફરી પણ પોતાને પવિત્ર માનીને શિવલિંગ પર પાણી ચઢાવે છે, તેમની પૂજા નિષ્ફળ થઈ જાય છે. એ જ રીતે જે સ્ત્રીઓ વ્રત, નિયમ અને ધર્મનો ઉપહાસ કરે છે, અસત્ય ભાષણ કરે છે અને મનમાં દૂષિત ભાવ રાખીને શિવલિંગ પર પાણી અર્પણ કરે છે, તેમને એવો જ દોષ લાગે છે જેવો ધર્મનું માત્ર દેખાડો કરનારને લાગે છે. હે દેવી, જો કોઈ સ્ત્રી અજ્ઞાનવશ કે અજાણતા આ મર્યાદાઓનું ઉલ્લંઘન કરી બેસે તો તેને ભયભીત થવાની જરૂર નથી. જો તે સાચા હૃદયથી પશ્ચાતાપ કરે, અસત્ય અને અધર્મનો ત્યાગ કરે, પોતાના આચરણને શુદ્ધ કરે અને મારા નામનું સ્મરણ કરે, તો હું તેને ક્ષમા કરી દઉં છું. હે દેવી, જે સ્ત્રી સત્ય, કરુણા, પતિવ્રત અને મર્યાદાના માર્ગે ચાલે છે, તેના માટે હંમેશા મારા દ્વાર ખુલ્લા રહે છે. એવી સ્ત્રી જો શ્રદ્ધા અને શુદ્ધ ભાવથી શિવલિંગ પર પાણી અર્પિત કરે તો તેનું એક બિંદુ પાણી પણ મારા માટે અમૃત બની જાય છે અને તે જીવનમાં ધર્મ, સુખ અને શાંતિ પ્રાપ્ત કરે છે. મિત્રો, આટલું કહીને ભગવાન શિવ પોતાની વાણીને વિરામ આપે છે. માતા પાર્વતીનું હૃદય સંતોષથી ભરાઈ ગયું, કારણ કે તેમને પોતાના પ્રશ્નોના ઉત્તર મળ્યા અને સંસારને એક ગૂઢ સંદેશ પણ મળ્યો. આની સાથે આજની આ કથા સમાપ્ત થાય છે. જય શંકર, જય ભોળેનાથ. આ કથા તમને ગમી હોય તો બીજા ભક્તો સુધી પહોંચાડજો. ઓમ નમઃ શિવાય.